આજ તો ગોબા ઉપાડી લેવા છે. કઈ કરિયાવર સેટમાં ગેરંટી હોય? આવડા લોકો તો ગેરંટી આપે, આપણે જોવું છે આપે છે કે નથી આપતા. હા ભાઈ, તમે બધાને છેતરો છો, કરિયાવર સેટમાં ગેરંટી આપો છો?
ના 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 સુરેશભાઈ, છેતરવાની વાત નથી. તમે ભલે ગુજરાતમાં બધે ફરતા હો, પણ અમારી જેવા કરિયાવરમાં કોઈ ગેરંટી આપતું નથી. અમારી પાસે અલગ અલગ કુલ છ પેકેજ છે. એમાંનું એક પેકેજ છે 35,000માં 207 આઈટમ આવે છે, જેમાં ટોટલી વાસણ set, furniture set, handloom set, બધી જ આઈટમ આવી જાય છે. તે પણ પ્રીમિયમ ક્વોલિટીમાં આવે છે. એમાંય પાછું હોમ ડિલિવરી તો ફ્રી જ.
હોમ ડિલિવરી ફ્રી અને એમાંય કરિયાવર સેટમાં ગેરંટી આપવાની?
હા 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 ગેરંટી, બધા જ પેકેજમાં મારે ગેરંટી આવે છે.
પછી આ સેટ કેટલાનો છે?
આ સેટ છે સુરેશભાઈ, 47,000માં 250 આઈટમ આવે છે, જેમાં બેડ, કબાટ, ગાડલું, ટીપોય, તકિયા, ઓશિકા, ખુરશી, ટોટલી વાસણ set, furniture set, handloom set, mixture, blender, ઇસ્ત્રી, બધી જ વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીમાં આવે છે.
આ બધું દેખાય?
આ બધું દેખાય, બધું જ લઈ જવાનું. એમાં તમને ઘર બેઠા ડિલિવરી ફ્રી મળે છે.
કાલાવાડથી 100 કિલોમીટરની આજુબાજુના વિસ્તારમાં કોઈ રહેતા હોય તો ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે?
100% ફ્રી હોમ ડિલિવરી, તમારે ઘરે પહોંચી જાય બધી વસ્તુ.
એમ નહીં, પછી આ જગારા મારે એવા બેડ, આ કબાટ, આ બધી ડિઝાઇન, આ કયું પેકેજ?
સુરેશભાઈ, આ બધી ડિઝાઇન માત્ર ને માત્ર 48,999માં 250 આઈટમ જે પેકેજમાં આવે છે, આ બધી ડિઝાઇન એમાં આવે છે.
આમાંથી કોઈ પણ બેડ અને કબાટ લઈ શકાય?
આવી હેડબોક્સ વાળી મારી પાસે કુલ 11 ડિઝાઇન છે. 11માંથી તમને જે ગમી તમારે લઈ લેવાની.
શું વાત કરો છો?
હા, માત્ર ને માત્ર 49,000માં કોઈ બી ડિઝાઇન તમે પાસ કરી શકો છો.
અને એમાં 250 આઈટમનો સેટ.
જો આ સેટની વાત કરી કે જેને fridge, TV, washing machine, sofa set, આખો ટોટલી બધી જ વસ્તુ આવી જાય, એ ટાઈપનો કોમ્બો લેવો હોય તો મારી પાસે છે માત્ર ને માત્ર 75,000માં 253 વસ્તુ આવે છે, જેમાં ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. હવે જો તમારે ટીવી રાખવું હોય તો ટીવી રાખી શકો, ટીવી ના રાખવું તો એની જગ્યાએ વોશિંગ મશીન રાખી શકો છો.
શું વાત કરો છો? આ 75,000 રૂપિયા?
માત્ર ને માત્ર 75,000માં હોમ ડિલિવરી ફ્રી સાથે 11 ડિઝાઇનમાંથી તમને જે ડિઝાઇન ગમે તમે રાખી શકો છો. 75,000માં આખો સેટ ઘર બેઠા તમને મળી શકશે. સુરેશભાઈ, જેને મારી પાસે પ્યોર પ્લાયવુડ ફર્નિચર સેટ બનાવડાવો છે, એના માટેનો મારો એક મસ્ત કોમ્બો છે. માત્ર ને માત્ર 61,000માં 250 આઈટમ આવે છે, જેમાં અલગ અલગ બેડ, કબાટ, હેડબોક્સવાળા બેડ, તમને જે ડિઝાઇન ગમે એ તમે રાખી શકો છો. અલગ અલગ ડિઝાઇન, એમાંય પણ તમને વેરાયટી જોવા મળે છે.
એમ નહીં, પછી આ તમે બધા પેકેજ આપો છો, આ પેકેજ સિવાય કોઈને ઓલો બેડ લેવો હોય, ઓલી શેટી લેવી હોય, કોઈ કબાટ લેવો હોય તો ફેરફાર થાય ખરો?
જો સુરેશભાઈ, આપણી પાસે અલગ અલગ પેકેજ છે, બરોબર? એમાં ઘણા લોકોને લાકડાનો કબાટ નથી લેવો, એની જગ્યાએ લોખંડનો કબાટ લેવો છે, તો આ ફાઈવ ડોર લોખંડના કબાટ છે. આમાં અલગ અલગ વેરાયટી છે, તો લાકડાના કબાટના પૈસા બાદ કરી દઈએ છીએ અને લોખંડનો જેવો ગમે, 6,000થી લઈને 25,000 સુધીના મારી પાસે લોખંડના કબાટ છે.
એટલે કસ્ટમાઇઝ પેકેજ કરી આપો છો?
આ કસ્ટમાઇઝ 100% કસ્ટમાઇઝ કરી આપીએ છીએ. જેને લાકડાનો બેડ કબાટ નથી રાખવો, એની જગ્યાએ લોખંડનો બેડ કબાટ રાખવો છે, એ પણ આપને કરી આપીએ છીએ.
અને દરેક આ કરિયાવર સેટમાં ગેરંટી આપવાની?
હા, દરેક અલગ અલગ પેકેજ વાઇઝ બધામાં ગેરંટી અલગ અલગ હોય છે. 35,000 વાળો જે રાખો કે 47 વાળો રાખો, એમાં ફર્નિચરમાં 5 વર્ષની વોરંટી આવે છે. પછી જે 61 વાળો જે સેટ છે એમાં ફર્નિચરમાં 10 વર્ષની ગેરંટી આપીએ છીએ.
સિવાય તમે કયા કયા ગામમાં ફ્રી હોમ ડિલિવરી આપો છો?
જો જામનગર, રાજકોટ, મોરબી, જુનાગઢ, જેતપુર, ગોંડલ, પછી જામજોધપુર, ખંભાળિયા, કાલાવડથી 100 કિલોમીટરના અંતરે જે ગામ આવતું હોય એને ટૂંકમાં ફ્રી હોમ ડિલિવરી કરી આપીએ છીએ. પછી દૂર હોય તો એ 100 કિલોમીટર ઉપરના વ્યાજબી ભાવે આપને ભાડે એને પહોંચાડી આપીએ છીએ.
વાહ, બાકી તમારે કોઈ પણ જાતનું અહીંયા ફર્નિચર લેવું હોય, અહીંયા ફર્નિચરનો ખજાનો છે.
આવડી આ ઇન્ટિરિયર ડિઝાઇન મુજબની ડિઝાઇન છે. સાઈડમાં સાઈડ બોક્સ સહિત લાઇટિંગ, પછી આપને આગળ બેડમાં પ્લગ, એ બધી જ ડિઝાઇન આ ડિઝાઇનોમાં આવી જાય છે. મારી પાસે લોખંડના બેડ અને કબાટમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળશે, જેમાં પાવડર કોટિંગ, લાઈફ ટાઈમ કાટ નો લાગે એની અમે ગેરંટી આપીએ છીએ. આગળ હેડબોક્સમાં ગાદી, સિમ્પલ વોલપેપર, તમે જે ડિઝાઇન માગશો એ હું તમને કસ્ટમાઇઝ કરાવી આપીશ. આવી રીતના મારી પાસે અલગ અલગ રજવાડી બેડમાં પણ 20-25 ડિઝાઇન જોવા મળે છે, જેમાં લેકર પાલિશવાળા બેડ આવે છે, લાઇટિંગવાળા બેડ આવે છે, આગળ હેડબોક્સ ખાના, આગળ ગાદી, પછી ભીંડોળવાળા કબાટ આવે છે. તમે કોઈ બી ડિઝાઇન મારી પાસેથી કસ્ટમાઇઝ અથવા તો તમે ડિઝાઇન વાઇઝ બનાવી શકો છો.
એમ નહીં, પછી આ મિરરમાં ડિઝાઇન છે, આ ખાનું શેનું છે, આ શું છે?
સુરેશભાઈ, આ આખા લોખંડના કબાટ છે, આખા આખા પાવડર કોટિંગ કબાટ આવે છે. એમાં આ સીએનસી કટિંગ, અંદર મિરર, એટલે તમને અલગ જ ડિઝાઇન જોવા મળે છે. આમાં આપની પાસે અલગ અલગ 20-25 કબાટમાં પણ ડિઝાઇન જોવા મળે છે.
આમાં એવું નવી ડિઝાઇન?
આ 20થી 25 અલગ અલગ કબાટમાં પણ ડિઝાઇન જોવા મળે છે.
એમ નહીં, પછી આ આલીશાન સેટ છે, આ શું છે આ બધું?
સુરેશભાઈ, આ આખે આખા બેડરૂમ સેટ કે જેને ફર્નિચર ઘરે ના બનાવવું હોય, ડાયરેક્ટ ફર્નિચર મારી પાસેથી પરચેસ કરી અને બેડરૂમમાં ગોઠવવું હોય, એના માટેના ફોર ડોર કબાટ, થ્રી ડોર કબાટ, ફાઈવ ડોર કબાટ, બધી અલગ અલગ ઇન્ટિરિયર ડિઝાઇન મુજબની આપને બધી ડિઝાઇનો બનાવડાવીએ છીએ.
પછી આમાં કોઈને કસ્ટમાઇઝ કરવું હોય તો એ પણ કરી આપતા હશો ને?
હા, કસ્ટમાઇઝ 100%. તમે ઘરેથી મને સનમાઇકો પાસ કરીને આપો અથવા તો બહારથી લઈને મને સનમાઇકો આપો, તો હું મારા કારખાને મેન્યુફેક્ચરિંગ ઘરનું હોવાથી હું બનાવી આપું છું તમને.
વાહ, સિવાય આપણી પાસે શું શું છે?
જો, મારી પાસે અલગ અલગ આવા બેડરૂમ સેટ જેવા 70+ લાઈવ ડેમો જોવા મળે છે. પ્લસમાં સોફા સેટ, સોફા સેટમાં 3 2માં 12,000થી લઈ અને 25,000 સુધીની રેન્જ જોવા મળે છે. પ્લસમાં ડાઇનિંગ ટેબલ, પછી ઓફિસ ફર્નિચર, ઓફિસ ચેર, બધી જ વેરાયટી ઉત્તમ ક્વોલિટીમાં મારી પાસે મળી રહેશે તમને.
એમ નહીં, તો હવે આ બધું લેવું હોય તો આવવાનું કઈ જગ્યાએ?
જો આ બધી વસ્તુ તમારે વ્યાજબી ભાવે જોતી હોય તો મારે શોરૂમથી 100 કિલોમીટર સુધીમાં તમને ફ્રી હોમ ડિલિવરી મળે છે. અને જો તમારે રૂબરૂ જોવા આવવી હોય તો આપનું એડ્રેસ છે કાલાવડમાં, જે રણુજા મંદિરનો રસ્તો અલગ પડે એ ચોકડી ઉપર જેપીએસ સ્કૂલની સામે, કાલાવડ, શીતલા.